અરવલ્લી જિલ્લાના ધનસુરા તાલુકાના વખતપુરા ગામની સીમમાં આવેલા એક ખેતરમાંથી નવજાત શિશુ મળી આવતા વિસ્તારમાં ચકચાર મચી ગઈ હતી. ખેતરમાં પડેલું બાળક રોતું હોવાનું ધ્યાનમાં આવતા સ્થાનિકો યુવાનો સમયસર દોડી આવ્યા અને બાળકનો જીવ બચાવ્યો હતો. વખતપુરા ગામ પાસે ખેતરમાં યુવક રાહુલસિંહ મકવાણા સહિત આશરે આઠ જેટલા યુવાનો રમત રમી રહ્યા હતા. તે દરમિયાન તેમને બાળકના રડવાનો અવાજ સંભળાયો હતો. અવાજની દિશામાં જઈ તપાસ કરતા અંદાજે બે પોઈન્ટ પાંચ કિલો વજનનું નવજાત શિશુ મળી આવ્યું હતું, જે સંપૂર્ણ સ્વસ્થ હાલતમાં હતું. યુવાનો દ્વારા તાત્કાલિક બાળકોને ધનસુરા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડવામાં આવ્યું હતું, જ્યાં સીએચસીના ડોક્ટરો દ્વારા બાળકને પ્રાથમિક સારવાર આપવામાં આવી હતી. હાલ બાળકની તબિયત સ્થિત હોવાનું જાણવા મળ્યું છે. ઘટનાની જાણ થતાં જ રામપુરા પંચાયતના પ્રતિનિધિ જીતેન્દ્રસિંહ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. તેમજ ધનસુરા પોલીસને જાણ કરવામાં આવતા પોલીસ ટીમ પણ ઘટના સ્થળે પહોંચી હતી અને સમગ્ર મામલે તપાસ હાથ ધરી હતી. પોલીસ દ્વારા બાળકના માતા પિતા કોણ છે અને બાળકને ખેતરમાં મૂકવાની પાછળના કારણોની તપાસ કરવામાં આવી રહી છે.
મારું નામ રાહુલ છે. હું વખતપુરાનો રહેવાસી છું. અમે અમે રમતા હતા ત્યાંથી અમને એક બાળક મળી આવ્યું છે. બાજુમાં મારા કાકુ બોલાવવા આવ્યા હતા કે કોઈક રોવે છે એમ કરીને, એટલે મેં કંઈ જ્યાં ત્યાં જોઈને જોયું, એક બાળક અવસ્થાની હાલતમાં એમને પડ્યું હતું. નવજાત બાળક હતું. તેની અમે સારવાર કરવા સરકારી દવાખાનામાં ધનસુરા લઈને આવ્યા છીએ.
બાળક છે કે બેબી છે?
બાળક છે, છોકરો છે.
હા, તમે કઈ જગ્યાએથી આ બાળક મળ્યું, કયા ગામમાંથી મળી આવ્યું છે?
વખતપુરાથી.
કેવી હાલતમાં હતું બાળક?
બાળક એકદમ ખુલ્લું જ હતું, કોઈ એના કોઈ વસ્ત્ર નહોતું.
બિન.
ઋતુલ પ્રજાપતિ, Divyang News, Aravalli.